તો પરશોત્તમ રૂપાલાનો હજી પણ ભારે વિરોધ. Dwarkaમાં પણ Kshatriya Samajએ વિરોધ કર્યો છે. દ્વારકા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. દ્વારકા પ્રાંત અધિકારી કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું. તમામની માત્ર એક જ માંગ, રૂપાલાની ટિકિટ રદ કરો.
અમે આજે ક્ષત્રિય સમાજના બધાએ ભેગા થઈને અમે સોથી દોઢસોથી લેડીઝો અને બસોથી વધારે પુરુષો આજે અમે અમારા સમાજથી રેલી કાઢીને અહીંયા મામલતદાર ઓફિસે આવ્યા છીએ અને અમે એ જણાવીએ છીએ કે બસ એક રૂપાલાની રૂપાલાભાઈની ટિકિટ રદ કરવી જોઈએ, કેમ કે એ બોલ્યા છે એક અમારા સમાજ અને અમારી ક્ષત્રાણીઓ ઉપર તે નિમ્ન કક્ષાની જે ટિપ્પણી કરી છે તેની માફી તો ના હોય. અને અમે એ કહેવા માંગીએ છીએ કે અમારી સ્વાભિમાનની સમાધાનની વાત કરે છે તો એ અમે ના કરી શકીએ અને બસ એટલું કહેવા માંગીએ છીએ કે એમની ટિકિટ રદ થાય અને રાજકોટ પણ અને અન્ય કોઈ ગુજરાતની બેઠક પણ હોય ત્યાંથી પણ એમને બેઠક ચૂંટણી ના લડી શકે એવું અમે કહીએ છીએ. અમારી આ માંગ પૂરી કરો અને અમે કોઈ ભારતીય જનતા પાર્ટી કે પાટીદારો સમાજને કોઈ વિરુદ્ધ બોલતા નથી અને વિરોધ કરવા નથી માંગતા.
આખો ઓખા મંડળનો રાજપૂત સમાજ આજે દ્વારકા પ્રાંત કચેરીએ પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે બહુ મોટા ગજાના નેતા છે, સારા વક્તા પણ છે, અમને આશ્ચર્ય લાગે કે આવું કેમ બોલે છે, તો એને જે કાંઈ બફાટ કરેલો છે, ન શોભે એવું બોલેલું છે, તો એના માટે એની ઉમેદવારી પત્ર રાજકોટ લોકસભા સીટમાંથી વહેલી તકે પાછી લેવાય, એ કેન્દ્રીય મોવડી મંડળ, ગુજરાત પ્રદેશનું મોવડી મંડળ નોંધ લે અને કોઈ બીજા ઉમેદવારને ગમે તે ટિકિટ આપે.
તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો.